નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ટુવાલ ફેક્ટરીમાં આગ, આઠના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સોલાપુરના ત્યારે અકલટોક ત્યાં રોડ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી સેન્ટ્રલ ત્યારે ટેક્સટાઇલ મિલ ત્યારે ટુવાલ ફેક્ટરીમાં ત્યારે શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગમાં ત્યારે મિત્રો માલિક અને મજૂર પરિવાર સહિત ત્યારે મિત્રો કુલ આઠ લોકોના મોત થયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આગની માહિતી મળતા ધારાસભ્ય સુભાષ દેશમુખ, ભૂતપૂર્વ ધારાસભ્ય અને મજૂર ત્યારે નેતા નરસિંહ ત્યારે આમ માસ્ટર સહિત અન્ય લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. જીયા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.